યાદ રાખજો, આ બધું હારે જ રહીએ છે. સત્વ અને તમો ગુણ આ હારે જ રહીએ છે. એ રામ અને રાવણ હારે જ છે. દેવતાઓને રાક્ષસો હારે જ છે, પણ યુગે યુગમાં ચેન્જ છે. સતયુગમાં એવું હતું કે દેવતાઓ અહીંયા રહીએ, દાનવો ઉપરથી આવતા. સતયુગમાં એવું હતું, હતા તો હારે જ હતા જ, દેવતાઓ હતા તો દાનવો હતા જ. સતયુગમાં દેવતાઓ આવે તો દાનવો ઉપરથી આવતા, તે હાડકા નાખવા નહોતા આવતા સતયુગમાં, તો એ ઉપરથી આવતા, બીજેથી આવતા. ત્યારે બે અલગ અલગ હતા, પણ આવતા હતા હારે જ, ભેગા જ હતા. પછી દ્વાપર આવ્યો, ત્રેતા આવ્યો. ત્રેતાની અંદર પણ બીજે બધે નહીં, જ્યાં દાનવો રહીએ અહીંયા જ પાછા દૈત્ય રહેવા માંડ્યા, દેવતાઓ બે હારે રહેવા માંડ્યા. પછી દ્વાપર આવ્યો, તો દ્વાપરની અંદર દૈત્યો કુટુંબમાં આવ્યા. દ્વાપરમાં કુટુંબમાં દાનવ દૈત્ય બે થયા, નકર એક જ વંશ છે. પાંડુ રાજાના અલગ અને ધૃતરાષ્ટ્રના અલગ, એક જ પરિવાર થઈ ને એક મગની ફાટ થઈ, એકમાં દાનવ ને એકમાં દૈત્ય, એક કુટુંબમાં આવ્યા દાનવ દૈત્ય. યુગ બદલો. અને કળિયુગમાં કળિયુગમાં કુટુંબમાંથી વયા ગયા દાનવ દૈત્ય, આપણા શરીરમાં વાસ કરે. મારા વાલા, આજ શરીરમાં રામે હોય, આજ શરીરમાં રાવણ પણ હોય. તમારે કેને પોષણ દેવું, તમારે કેને પ્રગટ કરવા છે? શરીરમાં જ છે. ધારી એટલું થાય. આ મન ધારે તો પછી રામે બની હગાય અને ધારે તો રાવણે થઈ હગાય. આની અંદર જ છે. પોષણ તમારે કેને દેવાનું છે? મારી કથા તો એ શીખડાવે કે આમાંથી પોષણ કેને દેવું? પોષણ જેને જેવું દેશું એ પ્રગટ થશે. જેને ઝાડવાને પાણી પાય ને એ ઝાડવું લીલું થાય, એમાં આ હૃદયમાં રામે બિરાજમાન છે, રાવણે બિરાજમાન. કળિયુગમાં તો આની અંદર જ બિરાજમાન છે. તમારે કેને પોષણ કરવું? હરિવ્યાપક સર્વત્ર સમાના. ભગવાન બધે છે, બધામાં છે, ઈશ્વર સર્વત્ર છે, સર્વદામાં છે. કાલ આપણે જોયું કે કૃષ્ણ પરમાત્મા ક્યાં પ્રગટ થયા, ક્યાં રહ્યા. કાલે એની ખૂબ પ્રેમથી ચર્ચા કરી. યશોદાનો અર્થ કર્યો કાલે. જશોદા કેને કહેવાય? દેવમય બુદ્ધિ દેવકી, વિશુદ્ધ સત્વમ વાસુદેવ. જ્યાં વાસુદેવ થાય, જ્યાં દેવકી હોય ત્યાં કાનુડો પ્રગટ થાય, ત્યાં કાનો આવે. જ્યાં બુદ્ધિની શુદ્ધિ થાય ત્યાં ભગવાન પ્રગટ થાય. વસુદેવ શાબ્દિકમ, હૃદયની શુદ્ધિ થાય, બુદ્ધિ શુદ્ધ થાય ત્યાં ભગવાન પ્રગટ થાય. આવે ક્યાં?
નંદરાયને ત્યાં, યશોદાને ત્યાં કાનુડો આવ્યો. નંદ કેને કહેવાય? એ બીજાને આપે આનંદ એનું નામ નંદ. જે બીજાને આપે આનંદ એનું નામ નંદ. જે બીજાને આપે આનંદ એને ત્યાં આવે નંદ નંદન, એને ત્યાં કાનુડો આવે. પણ બીજાનો આનંદ જોઈને પોતે દુખી થઈ જાય, અહીંયા હોય તોય વયો જાય.